ગરમી અસહ્ય થઈ રહી છે, જેના કારણે ઠંડા પાણીની માંગ વધી ગઈ છે. ગાંધીનગરમાં ઠંડા પાણીના જગની માંગમાં સિત્તેર ટકાનો વધારો થયો. સામાન્ય દિવસોમાં બસો પચાસ જગની માંગ સામે હાલ ચારસો જગની માંગ છે. વોટર જગના વેપારીઓ સવારથી સાંજ સુધી પાણી વિતરણમાં વ્યસ્ત રહે છે.
ગાંધીનગર શહેર અને જિલ્લામાં છેલ્લા થોડા દિવસોથી આકરી ગરમીને પગલે પાણીની માંગમાં પણ વધારો થયો છે. સામાન્ય દિવસોમાં જે પ્રકારે મિનરલ વોટરના જગની ખપત થતી હતી એના કરતાં સિત્તેર ટકા જેટલો વધારો જે છે તે મિનરલ વોટરની ડિમાન્ડમાં થઈ રહ્યો છે. આપ દ્રશ્યોમાં જે રીતે જોઈ શકો છો તે મુજબ વોટર પ્લાન્ટ જે હોય છે કે જ્યાં આગળ દરરોજ પાણીની બોટલો જે હોય છે તે અહીંયાથી જતી હોય છે અને તે ગ્રાહકોને પહોંચાડવામાં આવતી હોય છે. અગાઉના સમય કરતાં અત્યારે વોટર જગની ડિમાન્ડ જે છે તે વધી છે અને તેને જ લઈને સિત્તેર ટકા જેટલો વધારો જે છે તે આ ઠંડા પાણીની વોટર જગમાં થયો હોવાનું વેપારીઓ પણ કહી રહ્યા છે. આપ વેપારી છો, ગરમી છેલ્લા દિવસોથી વધી છે, કેટલી વધારો હાલ તમ લોકોની ડિમાન્ડ થયો છે?
અત્યારે પહેલાં જે અઢીસોની પેલી હતું એની જગ્યાએ ચારસોનું પેલી થઈ ગયું છે, એંસી ટકાનો વધારો થઈ ગયો છે. અત્યારે હાલ બોટલ જગની પૂરતી ખપત પણ પડી રહી છે. અમારે એક ગાડી જાય ને પાછી ભરીને એમને એમ ખાલી જગ એ લઈને અને પછી આવે ત્યારે અમે પહોંચી વળીએ છીએ.
તો જે પ્રકારે અગાઉ ડિમાન્ડ હતી તેને લઈને જ વેપારીઓએ અમુક માત્રામાં જગ હોય છે તે જગ ખાલી થઈ ગયા બાદ ફરીથી ભરીને તેની સપ્લાય કરવા માટે વેપારીઓ મજબૂત મજબૂર બન્યા છે. કેમ કે આકરી ગરમી રેડ એલર્ટ ગાંધીનગર જિલ્લામાં આપવામાં આવ્યું છે, ત્યારે આ રેડ એલર્ટમાં ઠંડા પાણીની ડિમાન્ડમાં વધારો થતા હાલ સિત્તેરથી એંસી ટકા જેટલો વધારો જે છે તે ઠંડા પાણીની માંગમાં જોવા મળ્યો છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે વિપુલ બાલદા, ABP Asmita, ગાંધીનગર.